નમસ્કાર, એશિયાના સૌથી જૂના અખબાર Mumbaisamacharના ડિજિટલ પ્લેટફોર્મ પર હું છું આપની સાથે મૈત્રી. ચાલો નજર કરીએ આજના મહત્વના સમાચાર પર.
વડાપ્રધાન narendra modiએ દિલ્હીના રોહિણીમાં દેશના પ્રથમ આઠ લેન યુઈઆર ટુનું ઉદ્ઘાટન કર્યું. જમ્મુ કાશ્મીરના કઠુઆમાં ત્રણ સ્થળે વાદળ ફાટવાની ઘટના, આ ઘટનામાં સાત લોકોના મોત થયા અને અનેક લોકો ઘાયલ. જમ્મુ કાશ્મીરના કિશ્તવાડ જિલ્લાના ચાસોટી ગામમાં પૂર બાદ બચાવ કાર્ય જોરશોરથી ચાલુ. દ્વારકા જિલ્લાના ભાટિયામાં વીજળીના કડાકા સાથે વરસાદ વરસતા મુખ્ય બજારમાં પાણી ભરાયા, વાહન ચાલકો માટે રસ્તા મુશ્કેલ બન્યા. પોરબંદરમાં જન્માષ્ટમીના તહેવાર પર મનપા દ્વારા પાંચ દિવસ માટે લોકમેળો જાહેર કરાયો. સુરેન્દ્રનગરના ભરવાડ સમાજ અને સમસ્ત ગ્રામજનો દ્વારા કૃષ્ણ જન્મોત્સવની જોરશોરથી ઉજવણી કરવામાં આવી. ahmdabadના સુપ્રસિદ્ધ JAGANNATH મંદિર ખાતે કૃષ્ણ જન્મોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી. રાજ્યમાં વધ્યું વરસાદનું જોર, હવામાન વિભાગની આગાહી અનુસાર સૌરાષ્ટ્ર અને ઉત્તર Gujaratમાં મેઘરાજાની ધમાકેદાર એન્ટ્રી.
આવા જ ઇન્ફોર્મેટિવ વિડીયોઝ માટે આપ જોડાયેલા રહો Mumbaisamacharના ડિજિટલ પ્લેટફોર્મ સાથે.